Hi everyone, good morning, welcome back to my YouTube channel. તો આપણે મસ્ત મજાનું નાહી લીધું છે અને નવા કપડાં પહેરી લીધા છે અને આજે છે શીતળા સાતમ અને સાથે સાથે પંદરમી ઓગસ્ટ. તો બધાને મારા તરફથી હેપી શીતળા સાતમ અને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. અને તો મસ્ત મજાની રેડી થઈ ગઈ છું અને આ બેન પણ રેડી થઈ ગયા છે અને એક આમ રખડે છે મસ્ત મજાના. તો હવે આજે તો સાતમ છે તો મેળામાં જશું, તો જોઈએ આપણે શું કરીએ. રસોઈ વસોઈ તો કાંઈ કરવાની આવતી નથી, એટલે મસ્ત મજાના રેડી થઈને ફરવાનું છે અને એન્જોય કરવાનું છે. આ જો અમારા મોટા જમાઈ આવી ગયા અને સાથે પાર્સલ તો જોઈ લઈને આવ્યા કે હાહરાન્યા મળવાનું જ નથી એવી રીતે, હે ને? નહીં મળવાનું હાહરાન્યા. એ કહે છે કે આપણે નીચે ઉતરવાનું થતું જ નથી, એટલે એ પાર્સલ લઈને આવ્યા છે ભેગું. જો જુઓ, મેં ગેસનું આ પૂજા કરી નાખી મસ્ત મજાની અને બાર ફટાકડા ફૂટે છે અને મારા મમ્મી કુલર બનાવે છે, એટલે મસ્ત મજાની કુલર ખાઈએ. અને આ બે જો શું કરો હો બે? અને આ બે જો, અને આ બે માણસનો પ્રેમ તો જો આજે જો નેલ પોલિશ કરી દઈએ. વાહ ભાઈ વાહ, બેનો પ્રેમ આવો જ રાખજો હો. આયો આયો વાઘ આયો, બાકી હા વાઘ આયો તો ખરી, બાકી શું કે. જો જમવા અમે બેસી ગયા છીએ. મસ્ત મજાની તીખી પૂરી હે, ચટણી હે, થેપલા હે અને આ મારા સાહેબ આવ્યા હે એના માટે સબ્જી બી હે. બે જમાઈ જો મારા અને આ મેડમ હજી દીએ હે અને મારા પપ્પા જો ખાવા માંડ્યા હે. ગાંઠિયા વાઠિયા તો બહુ બધું હે જમવાનું, તો હાલો બધા જમવા. સાડા પાંચ છ થઈ ગયા હે અને અમે બંને નહીં, હું, મારા મમ્મી, મારા પપ્પા અને અમે બંને જઈએ છીએ લોકમેળામાં ફરવા મસ્ત મજાના. કેમ કે સાહેબ આવ્યા છે તો ક્યાંક ફરવા તો લઈ જવા પડશે ને. તો ચાલો બધા લોકમેળો બતાવું હું તમને કેવો છે રાજકોટનો. જો ભાઈ લોકમેળામાં પહોંચી ગયા છીએ, પણ અમુક રાઈડ ચાલુ છે, અમુક બંધ છે, પણ તો પણ મજા તો જોરદાર આવે છે. ને આ બે જો વાતું કરે છે ને આ જો જો આ એક જ રાઈડ ચાલુ, આપણે આમાં બે જવું હે. બધા નાના નાના છોકરાની રાઈડ ચાલુ, એમાં ધ્રુલો આવ્યો હોય તો એને મજા આવી જાય. જો એક વાચક ચાલુ હે બસ. હા એ મોટી ચાલુ હે જો.
આપણે તો બૂમો જ પાડવાની છે. મારા પપ્પા તો જ્યાં આગળ આગળ માંડ્યા હે ભાગવા. જો ભાઈ, ચોકબાર મગાવી છે મસ્ત મજાની. મેં, મારા મમ્મીએ અને હાર્દિકે ત્રણેય ચોકબાર અને મારા પપ્પાનું આઈસ્ક્રીમ. અને જો લોકમેળાનો વ્યૂ તો એકવાર જોરદાર હે, પણ એને આમાં રાઇડ્સમાં બહુ ભીડ હે, એટલે મારે આમાં બેસવું હતું પણ બહુ ભીડ હે, એટલે મેં કીધું જવા દો, હવે નહીં બેસવું. જો લો મસ્ત નહીં. અને હાલો બધા ચોકબાર ખાવા. મેળામાંથી આવી ગયા છીએ અને જમવા બેસી ગયા છીએ. છે મૈસૂર મસાલા ઢોસા, મંચુરિયન અને બસ અમે બધા બધું સૂકું બૂકું લઈને બેસી ગયા બધા ખાવા. તો હાલો બધા જમવા. અમે તો હાતમ જેવું કંઈ રાખ્યું નથી, બધું ઠંડુ ઠંડુ નહીં ખાતા પણ ગરમ ગરમ ખાઈએ કા. તો હાલો બધા જમવા.